નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગુજરાતમાં અનેક ભાગોમાં સીવીયર હીટ વેવની આગાહી હવામાન વિભાગે કરી. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ સતત વધી રહ્યો છે. ભુજ, અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. સૌથી વધુ તાપમાન અમદાવાદમાં તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું. તો આજે રાજ્યમાં કેટલાક ભાગોમાં સીવીયર હીટ વેવની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, ગાંધીનગર, ડીસા અને વડોદરા સહિત રાજ્યના આઠ શહેરોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું હતું. kutch, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદર અને સુરતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ગરમી વધતા આઈએમડી દ્વારા એડવાઇઝરી અપાઈ છે. બપોરના સમયે શક્ય હોય તો ઘરની બહાર ન નીકળવા સલાહ આપવામાં આવી છે. વધારે પાણી પીવું, ઠંડકમાં રહેવું તેમજ સીધા જ ગરમીવાળા વિસ્તારોમાં જવાનું ટાળવાનું કહેવામાં આવ્યું છે. સૌથી વધુ તાપમાન અમદાવાદમાં તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. અમદાવાદ તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે મોખરે છે, તો ગાંધીનગર તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ડીસા તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી, વલ્લભ વિદ્યાનગર બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, સુરત ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, ભુજ બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી, કંડલા બેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, મહુવા એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે ગરમીને લઈને યલો એલર્ટ આપ્યું છે. kutch, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદર અને સુરતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.